તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. અને હું શીમાં બેઠો કવિ આમાં બે વિનતા હેઠા પડે એવો ખાટલો થાય. આ છે ઝૂંપડી, હોય ટાઈટ આવે એવી. જો આ ખાટલો નાનો પડ્યો હેઠો ખાટલે છે હમણાં. આમાં આખો દેખાડું તમને, ફાદ લઈને ગયો હેઠો. અને આપણે ભૂરો ક્યાં બેઠો ખબર છે તમને? બતાવું તમને સીમા બેસી ગયો છે. જો બે ગયો ફ્રીજમાં, ભૂરો ફ્રીજમાં બેસી ગયો, બરફ થવા ગાંગડો. તો વાડીએ મેં કીધું ફ્રીજ, ભૂરો ગઈ ગયો ફ્રીજમાં. એ કે બહુ ટાઈટ હોય છે અત્યારમાં, ટાઈટ હોય ભૂરા. જો આ પાડા છે. અને ઓલ પા બે ચાર જણા ખરા ખરું બળ કરે છે ને, દેખાડું તમને કેવું બળ કરે છે. જુઓ ક્યાં તુરના ભાઠા, બે જણા બળ કરે ખરા ખરું, નાનું ને વિજય. કરો બળ, બળ કરો. એ આ માણ માણ નીકળ્યું તો કેમ થાય ભાઠા કહેવામાં?
અરે મજુ બહુ કેવરાવા છે.
બહુ ક્યારે આવે છે ને.
આ વિજય કેમ થાય મજુ?
ભૂકા કાઢી નાખ્યા આજ તો.
એક તો સીપીઓ વાળી નાખ્યો,
જો પણ સીપીઓ સીધો કરવા જાય છે. હજડ જ એટલી છે ને પણ નીકળે એવું જ નથી. નહીં
હા,
જોઈએ કેટલું બળ કરીને ખ્યાય છે ને, જો જોઈએ દેખાડું. જો <laughs> ચીપીઓ હોત સટકી ગયો. ખરા ખરું બળ કરો શું લગાડે. આ તો વી એકલા કાઢી નાખ્યો. ઈ બે થોડું પોસું થઈ ગયેલું લાગે છે. અહીંયા ભૂરો સામું જો, આવડા હું બળ કરે ખરા ખરા તો. હા, એટલા પણ એટલા કાઢ્યા તો બધાને ઠકવાડી દીધા છે.
કાબો ભાગી ગયો તો ખાઈ
હા, એ તો સીપીઓ લઈને જાય છે, આમ હાવ ઠાકી રહ્યો છે.
સીપીઓ આખો વાળ દીધો.
થઈ
એમાં ઝૂમ થાય.
કઈ બળ બળ
અધર કે અધર કે
લાગ મેકો પડશે.
લાગ મેઘ.
ભાઠો નીકળતો નથી, લાગ મેકા. જો નવી ટેકનિક ક્યાં શીખ્યો?
આ ભારત સિવાય કે જાય ન પડે બાર.
હા, હવે હવે નીકળશે. નાનું જ પણ નહીં નીકળે એવું લાગે. નીકળશે, નીકળી ગયો. એ કાઢ્યું કાઢ્યો. હા,
નાનું મેકે નહીં બે બાજરાના રોટલા.
એ હાજુ
લાગે છે આ બે બાજરા બધા ખાઈ જાવ એવો.
જો એમ લાગે, જો એમ લાગે એવું ન હોય દેખાયું કા ખાવાવાળો ખાઈ જાય.
એ કઈ નથી ખૂટતો.
હું હમ
નાનું આ ભાષા નહીં નીકળે હો. હાલ ને જ આવી સા પીએ પેલા સાના માના.
ક્યાં ક્યાં ઉતરી ગયો લાગે છે?
તો હાલ સા પી આવી અને ના પતા કેટલા જણા સા બનાવે છે,
ચાર પાંચ જણા તો બનાવતા જ હશે.
એટલે બધા સા બનાવવામાં જોવે
હા, એવા તો જોઈ જ, આ વાડીની સા છે.
તો હાલ જઈ.
હા ભાઈ, ઈ કરો, ક્યાં ઉતરી ગયો છે. ભાંઠાને ઘડીક પીડ્યા મેકો અને સા પીવા પગી જાવ.
હા, એવું કીધું તો થાકી બહુ ગયા છે.
તો મિત્રો કહે છે ચાર પાંચ જણા સા બનાવે છે. આપણે ત્યાં જઈને જોઈએ કેટલા જણા સા બનાવે છે ને. એક સા બનાવે એટલે બધા માણસો જોઈશે.
હમ
ભૂરા, તારે સા પીવી છે? બંધાણી છો? ભૂરા દાદા આવે
એટલે બધા ધ્યાન રાખીને બેસી ગયા, સા ઉભરાઈને ક્યાંય વહી ન જાય ને. કેટલા ધ્યાન રાખીને બેઠા આમ જો.
એ ભાગી ન જાય ને એટલે.
હવે સા બની ગયો છે અને બધા સા પીવે છે.
હાલો મિત્રો, સા પીવા.
હા, અમારે ફૂલ બંધાણી છે હો.
સા વગર એક કલાક નો હાલે એને. અને આ ભૂરો દાદા વીડિયો દેખાય છે ભૂરો.
હા,
હા,
અમારે પરવીનભાઈ છે.
પાછળ આવે.
હજી એક ફૂલ બંધાણી હાલ્યા આવે છે.
આંબલીની પ્રખ્યાત ચા બોલ.
સા પીને થાકી ગયા હવે, એટલે તું ખાવાનું રાખ્યું બેન. થાકી ગયા ને વિદય? હાવ હા થાકી ગયા એટલે તું ખાવાનું બેન રાખ્યું.
હા, થાકી ગયો.
કાલ ખાય છે વિદય. અને આપણે હવે નાનું.
તો આપણે આ વિડીયોમાં એટલું જ તે અહીંયા આપણો વીડિયો એન્ડ કરીએ છીએ. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી હવે એક નવા બ્લોગમાં.
અને હા મિત્રો, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. કમેન્ટ કરીને જરૂર બતાવજો કે વીડિયો અમારા તમને કેવા લાગે છે અને કેવા કેવા બનાવી, ખાસ કરીને કમેન્ટ કરજો તે. જય માતાજી બધાને.
જય મહાદેવ.